આજ તો વિરાસ ને સીમા ગયા તે ઘર હાવ ખાલી ખાલી થઈ ગયું નહીં.
હમ એવાય તો કઈ આમ લાગે કે ઘરમાં છે.
હા, વિરાસ ની હતા ને આમ ચાર દિવસ જતો રહેતો તને ખબર જ નથી પડતી.
તો બધું રો રો કરે ને તો કે માગે એટલે આપણને એવું રમાડવામાં ટાઈમ જતો રહે.
વાત સાચી છે. હમ. હા,
હા, અને હવે તો જતો રહ્યો એટલે હવે એકલા એકલા જેવું લાગે, ટાઈમે જાય નહીં. અને હારો અને રમાડો ગમે એવો પાછો એવો હે ને આમ રમતિયા હે ને આમ રાખો હો, પણ હારો રહેતો નહીં.
કંટાળો આવે. હા, રમત આવે.
નકર હું તો રાખું જાય આપડે જોડે જ.
જેનુકા જેવો નહીં, જેનુકા જેવો હોય ને, જેનુકા રહેતી હતી.
હા, જાનિકાને તો બહુ રાખી તો હારું રહેતી હતી. હમ, નથી કરતી.
યાદ નથી કરતી. આ તો હવે તો
અને પેલા આ રહ્યા હતા ને અહીંયા આરતીમાં, તો આપણે એમ થાય હાલો લઈ આવીએ અને ના રહે તો મૂકી આવીએ.
હારતી
અને હવે તો પાછા જતા રહ્યા ગાંધીનગર, એટલે હવે રાતે રોવા ઉપડે તો આપણે ક્યાં મૂકવા જવું?
હમ એ જ ને, એ જ ને.
એટલે એવું થાય.
રાખો રાખીએ તો રે, પણ કરીએ પડે તો અમને તો આપવું પડે, એવું આપીએ ને તો રે.
હા હા, ચોકલેટ તો માગે ઈ એક બહુ રામાયણ થાય.
બધું માગ માગ કરે બધું.
ખાવાનું ફ્રૂટ એવું ખાતો હોય ને વસ્તુ ખાવા બિસ્કીટ ને તો વાંધો નહીં, પણ હારો કઈ થાય દુકાને સામે જ છે પાછી, એટલે ઘડીક થાય મને આઈસ્ક્રીમ, ઘડીકમાં થાય કે મને ચોકલેટ.
એ જ ને.
અને હારો હા, એટલે બીમાર પડી જાય, એટલે આપણને એમ થાય કે એવું થાય.
ચોક્કસ ચોક્કસ કરવા માંડે.
મતલબ રાખો તો હારો ગમે, આમ રે આમ આપણી જોડે રમે હે હારું. આખો દાડો ઘડીક થાય ને જવરતું જોવે ને તો આખો દાડો મત હક ના લેવા દે.
હમ.
ઘડીક થાય ને બા ગોગો, બા ગોગો, એટલે મારે હંતી જવું પડે, કાં તો કઈ હંતી જાય. પછી કે બા મને ગોતવા આવજો હો. અને પાછું મારા હાડલામાં ને હાડલામાં હંતી જાય, મારી જોડે બેસીને આવું કરે હારો. એવી મજા આવે ને રમાડવાની તો. અને હવે આ જીવ એમને પાલવે નહીં. અને આપણે
આપણે કાંકરિયા લઈ ગયા હતા ત્યારે ડબલું રમતું
હા, કાંકરિયા તમે જોવો ને તો અમે કેટલું બધું કાંકરિયા કર્યા બધે. બોલો ચાલતો હતો.
એમ
હા, બધે ચાલીને જોતો હતો.
એ કેવું નહીં,
હા, એ કે ચાલુ હું કે એમ કરે. અને ઓલા હાથી ને બધું આવે એવો ગાંડો થઈ જાય ને, હાથી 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 આમ આમ કરે કે હાથી આમ આમ કરે, એવું કરતો હતો ને બહુ મજા આવી ગઈ એમને તો.
હતો. તો મોર આવ્યો તો કે મોર નહીં દેખો, કે મારા દાદા દેખાડે.
હા, મોર તો શું કામ, મોર તો આ શું દાદા બાઈક ઉપર લઈને જોવા લઈ જાય ને એટલે મોર.
એમને સામે દેખાય જ છે, બહુ મોર આવે.
હા, હો, એટલે બધા મોર જોયેલા હોય ને તે મોર આવ્યો ને તે બોલો આમ જોયું નઈ આગળ.
એમને વાંદરાય નહીં જોતો, વાંદરા એમને
<laughs> ના, વાંદરા તો જોતો હતો, વાંદરા તો જોતો હતો.
વાંદરા તો દેખાતા, વાંદરા તો બહુ દેખાતા.
હા
સાહેબ સ્ટાર્ટિંગમાં અમે અંદર ગયા ને ત્યારે તો અંદર જ આવ્યા.
હા,
એ તો શરૂઆતમાં
એ કહીને તો મજા આવી ગઈ એવી જોવાની.
તો મગર જ જબરજસ્ત હતો.
પણ હા, મોટું રે ત્યાંની વખત એવડો જોયો ને એટલે એટલે મજા આવી ગઈ.
હમ.
વાહ.
બીજા બધા મગર દેખાય ને અમે તો બધા પડ્યા હતા. એક મગર હતો ને, એ આમ તેમ આટા મારે, મોઢું ખોલે, એવું બધું બધું.
એટલે એને
એક જ મગર એવો હતો અને એ સૌથી મોટો મગર.
માછલી ઘરમાં એને જ મજા આવી ગઈ હતી.
આ માછલી ઘરમાં.
હા, બધી રંગબેરંગી માછલી હતી ને, તે આ ગ્રીન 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 કલરની માછલી, પિંક કલરની એવું કે બધું જોઈ જોઈ.
હમ.
અને મોટી માછલી હતી તે એવો ગાંડો થઈ ગયેલો ને, વાહ કેવી મોટી માછલી કે એવું કરે ને આપડે.
બહુ બધી માછલી હતી એના અંદર.
હા હા
સાપ જોવા ગયા હતા
હા, બધે સાપ ઘરમાં ગયા હતા.
તો અહીંયા જોતો તો સાપ છે.
એ તો સાપ જોઈને તો પૂછો, એવો ઓલા ઊંચા થઈને આમ પ્યાર કરે ને તો એ ભારે તો એવો ગાંડો થઈ ગયેલો ને કે સીમાન કે મમ્મા છાપ, મમ્મા છાપ, આમ એવું કરે.
હા,
જબ્બર કરતો તો હારો એ ભાઈ, એને તો મજા આવી ગઈ હતી જોવાની. હવે
એ જેને જેને એનાકોન્ડા સાપ હતો ને, કીધું આવડો મોટો સાપ. તો જેને પહેલી વખત દેખ્યો હોય ને લાઈવ,
હા.
એમને જોયો જ ના હોય ને, સાપ જ ના જોવાય ને એમને ક્યાં જઈએ?
હમ. આ વચ્ચે પેલા ગયા તા તારે આ વખતે નાના સાપ જોયે, મોટા તો એટલે ના જોયા હોય.
એમ નહીં, અહીં ગામડામાં હોય તો કઈ કે જોવાય મળે.
હા, જોવા મળે ત્યાં. આ સિટીમાં તો આપડે નકર ગામડામાં તો શું હોય, સાપ નીકળે તો આપડે ઘરે કેવો મોટો નીકળતો હતો સાપ, એટલે નીકળતા હોય સાપ.
અહીં તો
હવે પાછો બચુડાને.
તો એ ખાલી ટ્રેનમાં બેસવા જઈ ગયું વરસાદ આવે.
હા, એ તો વરસાદ આવે એટલે એને બી આવું હતું, વાત એની વાત એની કરતો હતો, પણ બિહાર વરસાદ આવી ગયો તો રહી ગયું. હવે આવશે ને દિવાળી કે નોરતામાં એટલે પાછો જઈશું એક વખત બિહારી આવશું, બધું ફરી આવશું.
હમ.
બાકી હજુ ઘણું બાકી રહી ગયું.
એ વખત જઈશું એટલે કદાચ બધું ટ્રેનમાં જ જઈશું.
હા, એવું જ કરે. પેલું ઈ ગેટ ઉપર જ જવાનું, ત્રીજા નંબરના ગેટ ઉપર.
હા.
એટલે ત્રીજા નંબરના ગેટ ઉપર જાય ને પેલા જ ગાડી બેસી લેવાનું, પછી બીજું બધું જોવાનું.
હમ. હમ.
બહુ ચાલુ, હા, બહુ ચાલુ ના પડે કઈ.
બહુ મોટી લાઈન લાગે.
ના ના, હવે તો આપડે ખબર પડી ને કે બધા લાઈનમાં નહીં રહેવાનું, એક જણ જ રહેવાનું એવું કીધું એમને.
હમ.
એક જણ લાઈનમાં રહેવાનું, બીજાને કે લાઈનમાં નહીં રહેવાનું, એટલે એ રીતે કરવાનું.
પછી બધાને ટિકિટ લેવાની
હા, બધાની.
હા, ટિકિટ એક જણ હોય લઈ લે બધા.
એમ નહીં, એટલે બધાને લેવી પડે.
હા હા, વિરાન સિવાય બધાની.
હા, ટિકિટ તો મોટાની આ કેવાય, વિરાટ સિવાય હોય ત્રણ વર્ષથી ઉપર ના હોય ને પાંચ વર્ષથી ઉપર એમની લેવાય, બાકી નીચે ના હોય.
એટલે
કેટલી? વીસ રૂપિયા?
ત્રીસ રૂપિયા.
વીસ પેલા વીસ હતા.
ત્રીસ રૂપિયા અને નાના છોકરા જેનિતાના બાર રૂપિયા. ના,
એટલે ઝૂમાં એન્ટ્રી ફી એ વધારી દીધી એને.
હા, બધું સારું, મજા આવે.
તો માછલી ઘર સૌથી મોટું બનાવેલું તો એની ટિકિટ પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા જતી
એનો
માછલી ઘરનું
માછલી ઘરમાં પાંચ રૂપિયા.
તે એને તો એવું તો પેલા પેલા કાચ ને એ જોયા હતા કાચ.
એ બધું બંધ કરી દીધું.
એ બધું બંધ થઈ ગયું.
એ બાલ વાટિકામાં લઈ ગયા, એના માટે તમારે પાંચસો રૂપિયા ટિકિટ લેવાની.
અહીંયા જવો એ બધું અલગ.
હા,
પાંચસો રૂપિયાની ટિકિટ લેવાની.
પાંચસો રૂપિયા.
એ બાલ વાટિકાની અંદર આવે બધું.
પાંચસો રૂપિયા. એ બધું અંદર ખાસું બધું જોવાનું આવે
અંદર બધું જોવાનું હોય, બધું આવે. પેલું ચકડોળ આવે, હોડી આવે, બધા બેસો, બધું થઈને પાંચસો રૂપિયા થાય.
બધું. હમ તારે
એમ એટલા બધા ભાવ.
એમાં જ આ આ એ
તો અંદર જમવાનું, નાસ્તો બાસ્તો બધું આવી ગયું.
બધું અંદર, પણ એવી આપણને પેલા ખબર નથી ને, એટલે નકર પેલા એમાં હે ને આખો દિવસ વયો જાય સરખી રીતે બધું અંદર.
પણ જેની બધા ના ચાલે, એ ચકડોળમાં ના બેસી ને બધામાં.
અને આ- હા હો હા હા. એટલે
એ પાંચસો ની લો તો આમાંય ચાલે જુમાન એમાં બધે.
બધું આખું આવી
પાંચસો ની લો એટલે બાકુ કાંકરી તમે બધે ફરો
ગયું, આખું સાચું હોય.
એક જણાને પાંચસો રૂપિયા.
ગમે ત્યાં. એક જણ
હા, એ જ જાય.
તો તો બહુ
પણ બધું ફરવાનું.
પણ જે એ જ ના પેલો જે પેલો જે મેન વસ્તુ હોય ને, પેલું જે મોટા મોટા ચકડોળોની બધું, એ બધું ફ્રીમાં થઈ જાય.
પાંચ જણા હોય તો.
નવા ચકડોળો લાયા ને બધા.
હમ
હમ. પછી અંદર પેલું છોકરા રમવાનું છે, સ્નો, પેલો બરફનો વરસાદ પડે એ બધું, એ બધું આવી ગયું અંદર.
હા હા, તો સારું જોવાનું તો મજા આવી જશે.
પછી કિડ્સ ઝોન ને બધું છે. નાના છોકરા રમવાનું બધું. કિડ્સ ઝોન બધું રમવા રમવાનું બધું.
છોકરાઓને બધું જોવાનું ને બધું સારું એવું આવે. એટલે હવે પાછો દિવાળી પર આવશે ને, એટલે આ વખતે એમાં જ જવાનું ડાયરેક્ટ, એ પાંચસો વાળી જ લઈ લેવાની. એટલે સીધું જ પેલા એ બધું પતાવી દેવાનું. એ જોવાનું બા- બીજું બધું તો આપણે કેટલી વખત જોઈ આવે.
પહેલા તો આપણે પેલામાં જ કરી લેવાનું.
હા, પ્રાણીઓનું ને આ માછલી ઘર ને એ બધું તો જોઈ આવ્યા, એટલે એ બધા કઈ હવે ના મજા આવે એટલે જ જોવાની. એટલે આ વખત જઈએ એટલે પેલા ટ્રેનમાં બેહાડવાના, એ પતી જાય એટલે પછી આ પાંચસો વાળી ટિકિટ લઈ એમાં બધું ફરી આવવાનું.
પણ પાંચસો રૂપિયા એક જણા નહીં તો બધાની કેટલી થાય?
એક જણ, હા, એ તો થાય તો ખરી ને.
ત્રણ ચાર હજાર રૂપિયા થઈ.
બીજે ફરવા જાવ તો કેટલા ઓલું થાય. કાંકરિયામાં આપણે અહીંયા તો સારું, બીજે બહાર ફરવા જાવ તો કેટલું ગાડી લઈને જવું પડે અને પાર્કિંગ કરવાની સગવડ ના હોય.
એવું ચાલે.